Cash for vote આ કેસ ઉપર 1998માં જે ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો હતો એ ચુકાદાને બદલી નાખવામાં આવ્યો છે. 1993ની અંદર ઝારખંડ મુક્તિ મોરચા લાંચકાંડ આવ્યો હતો અને એ લાંચકાંડ સાથે જોડાયેલો આ ચુકાદો હતો. આખી ઘટના શું છે એના વિશે વાત કરીશું. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપતા વોટ ફોર નોટના મામલે પોતાનો 26 વર્ષ જૂનો ચુકાદો પલટી નાખ્યો છે. સુપ્રીમ કોર્ટે નરસિંહા રાવ કેસમાં કહ્યું છે, જો કોઈ ધારાસભ્ય અથવા સાંસદ નોટ લઈને વોટ અથવા ભાષણ આપે છે તો તેના પર કાર્યવાહી થશે. સુપ્રીમ કોર્ટની 7 જજોની બંધારણીય ખંડપીઠે લાંચના મામલે સાંસદો અથવા ધારાસભ્યોને ટ્રાયલમાંથી છૂટ આપવાના પોતાના 1998ના ચુકાદાને પલટ્યો છે. આ જે આખો મામલો હતો એ 1993ના લાંચકાંડ સાથે જોડાયેલો હતો. pv narsimharao જ્યારે વડાપ્રધાન હતા ત્યારે આ મામલો સામે આવ્યો હતો. ઝારખંડ મુક્તિ મોરચા લાંચકાંડ તરીકે એને ઓળખવામાં આવે છે, તેની સાથે આ મામલો સંકળાયેલો છે. આ મામલાએ ત્યારે દેશની રાજનીતિમાં ખૂબ મોટો ખળભળાટ મચાવ્યો હતો. 1991માં લોકસભાની ચૂંટણીઓ યોજાઈ હતી. આ ચૂંટણીની અંદર congress સૌથી મોટી પાર્ટી બની હતી, પરંતુ તેની પાસે બહુમતીનો 272 સાંસદોનો આંકડો નહોતો. તામિલનાડુના શ્રી પેરામ્બદુર ખાતે પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની હત્યા બાદ સહાનુભૂતિ લહેરને કારણે કોંગ્રેસને 232 બેઠકો ઉપર જીત મળી હતી. જો કે આપણે જોયું એ પ્રમાણે મેજિક નંબર એ 272 બેઠકોનો છે, છતાં pv narsimharao લઘુમતી સરકારના વડાપ્રધાન બન્યા. જો કે રાવના કાર્યકાળની અંદર એક તરફ આર્થિક સંકટ મોં ફાડીને ઊભું હતું, તો બીજી તરફ રામ જન્મભૂમિ આંદોલન તેની તીવ્રતાના શિખર ઉપર હતું. 6 ડિસેમ્બર 1992ના રોજ બાબરી ધ્વંસની ઘટના બની અને સ્થિતિ ખૂબ જ વણસી હતી. 1993ની અંદર નરસિંહા રાવની સરકાર સાથે સીપીએમના એક સાંસદે અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કર્યો, ત્યારે congress ગઠબંધનની સરકાર પાસે 252 જેટલી બેઠકો હતી, પરંતુ બહુમતી માટે 13 બેઠકો ખૂટતી હતી. 26 જુલાઈ 1993ના રોજ જ્યારે અવિશ્વાસ પ્રસ્તાવ પર વોટિંગ થયું ત્યારે પ્રસ્તાવના પક્ષમાં 251 અને તેના વિરુદ્ધમાં 265 વોટ પડ્યા હતા અને તેની સાથે રાવની સરકાર બચી ગઈ હતી. પરંતુ 3 વર્ષ બાદ વોટના બદલામાં નોટ એનો મામલો સામે આવ્યો. જ્યારે વોટ ફોર નોટના મામલાનો સામે આવ્યો તે વખતે અવિશ્વાસ પ્રસ્તાવ ઉપર ઝારખંડ મુક્તિ મોરચાના સાંસદો અને jantadal ના સાંસદો કુલ 10 સાંસદોએ પ્રસ્તાવની વિરુદ્ધ વોટિંગ કર્યું હતું. તેના પછી સીબીઆઈએ આરોપ લગાવ્યો હતો કે સૂરજ મંડલ, shubu soren સહિતના JMM ના 6 સાંસદોએ વોટ બદલામાં લાંચ લીધી હતી. સુપ્રીમ કોર્ટે આ મામલે 5 જજોની ખંડપીઠ દ્વારા મામલાની સુનાવણી કરી. 1998માં ચુકાદો આપ્યો કે બંધારણના અનુચ્છેદ 105 પેટા કલમ 2 હેઠળ સંસદમાં આપવામાં આવેલા વોટ મામલે કોઈ પણ સાંસદને અદાલતી કાર્યવાહી માટે જવાબદાર ઠેરવી શકાય નહીં. સુપ્રીમ કોર્ટે તેના પછી તમામ મામલાઓને ફગાવી દીધા હતા. આજે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ચુકાદાની અંદર સાંસદો અને ધારાસભ્યોની લાંચખોરી લોકશાહીને નષ્ટ કરી રહી હોય એ પ્રકારની વાત સુપ્રીમ કોર્ટે પોતાના નિવેદનમાં કરી છે. કોઈને પણ લાંચખોરી કર્યા બાદ કાયદાકીય કાર્યવાહીથી બચવાનો વિશેષાધિકાર નથી, ચાહે તે સાંસદ હોય અથવા ધારાસભ્ય હોય. આવી સ્પષ્ટ વાત એ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવી છે. આના બહુ લાંબા અને ઘેરા પ્રત્યાઘાતો, રાજકીય પ્રત્યાઘાતો આગામી સમયમાં સામે આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુપ્રીમ કોર્ટના આ ચુકાદાનું સ્વાગત કર્યું છે.